નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે ચૂંટણી કાર્ડમાં સીધી લીટીમાં નામ કેવી રીતે લખવું. મિત્રો, ઘણીવાર તમારા ચૂંટણી કાર્ડ કરતાં બીજા અન્ય ડોક્યુમેન્ટમાં તમારું ફર્સ્ટ નામ અને લાસ્ટ નેમ જ હોય છે, તમારું મિડલ નામ હોતું નથી. તો મિત્રો, હવે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે તમારે હવે આખું નામ તમારી એક લીટીમાં હોય તેવું કરવું પડશે. મિત્રો, ચૂંટણી કાર્ડ સુધાર્યા પછી તમે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં પણ સુધારો કરી શકાશે. તો મિત્રો, વિડીયોને વધારે લાંબો નથી કરતા અને વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે ગૂગલમાં આવી જવાનું છે, અહીંયા ટાઈપ કરવાનું છે ECI voter. તો મિત્રો, જેવું ક્લિક કરશો તમને પહેલાં એક લિંક મળી જશે, તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ક્લિક કરશો તો તમને આ પ્રકારનો ડેશબોર્ડ જોવા મળશે. તો મિત્રો, તમારે અહીંયા એડવર્ટાઇઝ બંધ કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને બહુ બધા ઓપ્શન જોવા મળવાના છે. મિત્રો, અહીંયા તમારે સૌથી પહેલાં તમારે સાઇન અપ કરી લેવાનું છે. જો મિત્રો તમારે પહેલેથી એકાઉન્ટ બનાવેલું હોય તો તમારે લોગિન કરી લેવાનું છે. સાઇન અપ કરવા માટે મિત્રો તમારી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની જરૂર પડવાની છે. મિત્રો, મારે અહીંયા પહેલેથી લોગિન છે એટલે હું લોગિનના બટન પર ક્લિક કરી લેવાનું છું. ત્યારબાદ મિત્રો, તમારે જે તે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી રજિસ્ટર હોય તેના પર ક્લિક કરી કેપ્ચા કોડ ફિલ કરી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ઓટીપી પર ક્લિક કરશો તો મિત્રો તમારે ઓટીપી પ્રાપ્ત થશે અને તે તમારે એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, જેવો ઓટીપી તમે એન્ટર કરશો તો તમારે અહીંયા વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ અને લોગિન કર્યા પછી મિત્રો તમને એક આવો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમારે એડવર્ટાઇઝ બંધ કરવાની છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને બહુ બધા ઓપ્શન જોવા મળવાના છે, જેમ કે ન્યૂ વોટર માટે તમે અપ્લાય કરી શકો છો મિત્રો. ત્યારબાદ ન્યૂ વોટર કાર્ડ, જે NRI મતલબ જે લોકો ભારત દેશની બહાર રહેતા હોય એમના માટે પણ અહીંયાથી અપ્લાય કરી શકાય છે. અહીંયાથી મિત્રો તમે એપ્લિકેશન ટ્રેક કરી શકો છો, એપિક ડાઉનલોડ કરી શકો છો અને મિત્રો એના સિવાય પણ તમને ઘણી બધી સર્વિસો જોવા મળી જવાની છે. તો મિત્રો, આપણે અહીંયા કરેક્શન માટે અપ્લાય કરીએ છીએ. તો મિત્રો, અહીંયા ફોર્મ 8 છે, તેના પર આપણે ક્લિક કરી લઈશું. તો મિત્રો, અહીંયા તમારે ધ્યાન રાખવાની બાબત એ છે કે જે ત્યારે કરેક્શન કરતા હોય તો મિત્રો તમારે જે પુરાવા જરૂરી છે, જેમ કે આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, લિવિંગ સર્ટિફિકેટ છે, તે તમારે અહીંયા રેડી રાખવાના છે. તો મિત્રો, જે પ્રમાણે તમે કરેક્શન કરશો એ પ્રમાણે તમારે અહીંયાથી કરેક્શન થશે. તો મિત્રો, અહીંયા હું ફોર્મ 8 પર ક્લિક કરી લઈશ. તો મિત્રો, હું જેવું ફોર્મ 8 પર ક્લિક કરું છું તો મિત્રો મને નેક્સ્ટ જે પ્રકારે તમને સ્ક્રીનમાં જોવાઈ રહ્યો છે એવું તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમે પોતા માટે અપ્લાય કરતા હોય તો સેલ્ફ પર ક્લિક કરવાનું છે અને બીજા કોઈ અન્ય મેમ્બર માટે અપ્લાય કરતા હોય તો અધર પર ક્લિક કરી તમે આગળ વધી શકો છો. મિત્રો, હું મારું પોતાનું કરું છું એટલે હું સેલ્ફ પર ક્લિક કરી લઈશ. તો મિત્રો, હું જેવું ક્લિક કરીશ તો મારી જે પોતાની ડિટેલ છે જે પ્રમાણે પ્રોફાઇલ પ્રમાણે ફિચ થઈને આવી જશે. તો મિત્રો, ત્યારબાદ મિત્રો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળવાના છે, જેમાં શિફ્ટ આપ રેસિડેન્ટ હો તે પણ સુધારી શકો છો મિત્રો. તો મિત્રો, આપણે કરેક્શન એન્ટ્રીમાં આપણે સુધારો કરવાનો છે, તો બીજા નંબરનો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરી લઈશું, જેથી કરીને આપણે જે એક્ઝિસ્ટિંગ ડેટા છે એના આધારે આપણે બીજા ડેટા અપડેટ કરી શકીએ. તો મિત્રો, અહીંયા તમારે જે તમારા ડિસ્ટ્રિક્ટ નેમને અથવા તમારે જે તમારો વિસ્તાર લાગતો હોય તેનો કોડ સાથે આવી જશે. તો ત્યારબાદ મિત્રો તમારે નેક્સ્ટ કરી લેવાનું છે. તો મિત્રો, જેવું નેક્સ્ટ કરશો તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જે પ્રકારે સ્ક્રીનમાં જોવાઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા તમે આધાર કાર્ડ નંબર અપડેટ કરી શકો છો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી. તો મિત્રો, તમે તમારા માતા પિતાનો નંબર પણ અપડેટ કરી શકો છો. એના માટે તમારે ફાધરના જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીંયા મારી ઈમેલ આઈડી છે, હું સેલ્ફની અપડેટ કરવા માગું છું તો તેના પર ક્લિક કરી લઈશ અને જો મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, મારે માત્ર ઈમેલ આઈડી અપડેટ કરવી છે, તો અહીંયા હું સેલ્ફના જે ઓપ્શન છે તેના પર ક્લિક કરી નેક્સ્ટ કરીશ. તો મિત્રો, હું જેવું નેક્સ્ટ કરું છું તો મને એક નવો ઇન્ટરફેસ જોવા મળે છે. તો મિત્રો, અહીંયા તમને બીજો એક નેક્સ્ટ કર્યા પછી તમને એક ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમને તમારું નેમ છે તે સુધારવા માટેનો ઓપ્શન મળી જશે. તમારું જેન્ડર હોય અપડેટ કરવું હોય તો તે બી અપડેટ થઈ જશે. મિત્રો, તમારી ડેટ ઓફ બર્થ છે, તમારું જે રિલેટિવ ટાઈપ છે, રિલેટિવ નેમ છે અને મિત્રો તમારું એડ્રેસ છે, મોબાઈલ નંબર છે, ફોટો છે, તમે વગેરે ડિટેલ અપડેટ કરી શકો છો. મિત્રો, જે ડિટેલ તમે અપડેટ કરવા માગતા હોય તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તો તે ડિટેલ અપડેટ કરવા માટે નીચે ઓપ્શન ખુલી જશે. તો મિત્રો, હું જેવું નેમના ઓપ્શન પર ક્લિક કરું છું તો મને અહીંયા અપડેટ કરવા માટેનો એક ઓપ્શન મળી જાય છે. તો મિત્રો, અહીંયા તમારે જે આપણે નામ સુધારવાનું છે, નામના એક સીધી લીટીમાં નામ લખવાનું છે, એના માટે અહીંયા આપણે નેમના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારું ફર્સ્ટ નામ જે હોય તે તમારો ટાઈપ કરવાનું છે. ત્યારબાદ મિડલ નેમ તે જ ખાનામાં તમારે ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, સરનેમ છે એ લાસ્ટમાં તમારે ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયાથી એક ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાનું છે પુરાવા તરીકે. તો મિત્રો, જે પ્રકારે લિસ્ટમાં દેખાઈ રહ્યા છે એ ડોક્યુમેન્ટ તમારે કોઈ બી હોય તે અપલોડ કરી લેવાનું છે. મિત્રો, તો મિત્રો, તમારે અહીંયાથી ચૂઝ ફાઇલ કરી તમારે જે બી ફોલ્ડરમાં મૂકેલી હોય ત્યાંથી તમે તેને અપલોડ કરી શકો છો. તો મિત્રો, તમે તેના અપલોડ કર્યા પછી તમને એક નેક્સ્ટનો ઓપ્શન ઓપન થઈ જશે. તો મિત્રો, અહીંયા તમારે નેક્સ્ટ કરી લેવાનું છે. તો જેવું જ મિત્રો તમે નેક્સ્ટ કરશો તો તમને અહીંયા એક નીચે ઓપ્શન જોવા મળશે. મિત્રો, જે બી તમે એરિયામાંથી અપ્લાય કરી રહ્યા હોય તમારા ગામનું નામ અહીંયા ટાઈપ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમને એક નીચે કેપ્ચાનો ઓપ્શન જોવા મળે છે, તે કેપ્ચા તમારે સેમ ટુ સેમ ફિલ કરી લેવાનો છે. તો મિત્રો, જેવું તમે કેપ્ચા ફિલ કરશો તો તમને એક નીચે ઓપ્શન જોવા મળશે પ્રિવ્યૂ એન્ડ સબમિટ. તો દોસ્તો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જેવું તમે તેના પર ક્લિક કરો છો તમને આગળનો એક નવો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમારું જે ફોર્મ છે તમે અપ્લાય કર્યું છે તેનો આખું એક પીડીએફ બનીને આવી જશે અને મિત્રો, તમારે એકવાર ચેક કરી લેવાનું છે કે જે બી તમે અંદર અપડેટ કર્યું છે તે બરોબર છે કે નહીં. ત્યારબાદ મિત્રો, તમને આખી ડિટેલ ફિલ જો બરોબર હોય તો મિત્રો, તમને એક નીચે એક સબમિટનો ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, તમારે અહીંયા સબમિટ કર્યા પછી તમારે યસ પર ક્લિક કરી લેવાનું છે. તમે જેવું મિત્રો ક્લિક કરશો તમને એક અહીંયા એકનોલેજમેન્ટ આઈડી, તમને એક રજિસ્ટર એક નંબર જોવા મળશે, તે તમારે કોપી કરી લેવાનો છે અથવા તમારે નોટ ડાઉન કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે ડાઉનલોડ રિસિપ્ટ પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેની જે રિસિપ્ટ છે તે ડાઉનલોડ થઈ જશે અને મિત્રો, તે નંબર કોપી કરી રાખવાનો છે. ત્યારબાદ તમે જ્યાં બી સેવ કરવા માગતા હોય ત્યાં બી સેવ કરી લેવાનું છે. તો મિત્રો, તમે આ પ્રોસેસ કર્યા પછી તમારે 10થી 15 દિવસની અંદર થઈ જતું હોય છે નોર્મલી. પરંતુ મિત્રો, તેને ટ્રેક કેવી રીતે કરવું અહીંયાથી તમને હું એ બી તમને ઇન્ફોર્મેશન આપી દઉં છું. તો મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન ડેશબોર્ડ પર આવી જવાનું છે. ડેશબોર્ડ આવ્યા પછી મિત્રો, તમને એક ઉપર એક ઓપ્શન જોવા મળશે ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ, તો તેના પર મિત્રો તમારે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ક્લિક કરશો તો તમને એક આવો એક નવો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમારે જે બી તમારી અહીંયા રેફરન્સ નંબર જે તમે કોપી કર્યો છે તે અહીંયા પેસ્ટ કરી લેવાનું છે, અથવા તમે નોટ ડાઉન કરેલો હોય તો એ તમારે એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને એક સબમિટનો ઓપ્શન જોવા મળશે, તો એ ત્યારે તમારે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જે બી તમારું સ્ટેટસ હશે તે તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, તમારે 10થી 15 દિવસની અંદર નોર્મલી બની જતું હોય છે. મિત્રો, તમારું જો કાર્ડ સક્સેસફુલી બની જાય તો તમે ઇપિક ડાઉનલોડમાં તમે ઓનલાઈન કરી શકો છો. તેના ઓપ્શન પર જઈ અને મિત્રો, તમારો એપિક નંબર અથવા રેફરન્સ નંબરથી તમે અહીંયા સર્ચ કરી જે તે તમારું વોટર કાર્ડ હોય તે ડાઉનલોડ કરી શકો છો. જો મિત્રો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારો વીડિયો આગળ શેર કરો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈ નવા વીડિયો માટે તમે અપડેટ માગતા હોય તો કમેન્ટ કરો, જેથી કરીને અમે નવા વીડિયો તમારા માટે લાવી શકીએ. ધન્યવાદ.